સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાળવવા અને સ્વચ્છતા અંગે મોટે ઉપાડે વાતો કરે છે, પણ અહીં સ્વચ્છ ધ્રાંગધ્રાનું દ્રશ્ય કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. શહેરમાં આવેલ નવી શાક માર્કેટ પાસે આવેલ રતનપોળમાં આશરે ત્રીસથી વધુ દુકાનો આવેલી છે. ધંધાર્થીઓ, વેપારીઓ, રાહદારીઓ તથા લોકોને આ શાક માર્કેટમાં ખરીદી કરવા માટે કે વેચાણ માટે આવતા સફાઈ તથા ગટરના ગંદા પાણી ગંદકીના સામ્રાજ્યથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અવારનવાર નગરપાલિકા તંત્રને લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં નથી આવતી. ત્યારે ફરી આજ રોજ આ વિસ્તારમાં ધંધાર્થી દુકાનદારો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર સહિત મામલતદારને લેખિતમાં રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે આ કાયમી પ્રશ્નોને દૂર કરવા માટે માંગ કરી હતી.
મારું નામ વિકીભાઈ છે. મારી દુકાન રતનપોળમાં આવેલી છે. અહીંયા વારંવાર ગંદકી, પાણીનો કોઈ નિકાલ નથી અને નળ આવે ત્યારે પણ પાણી અને ગટર ઉભરાય છે. આનો કોઈ નગરપાલિકાને મૌખિક ને લેખિત અમે અરજીઓ કરેલી છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. તો આની અમે સાફ સફાઈ રાખવા માટે વિનંતી કરીએ છીએ નગરપાલિકાને. કોઈ સાંભળતું નથી, છતાંય અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો છે આના હિસાબે.
મારું નામ હસમુખભાઈ અમૃતલાલ વાણિયા, ધ્રાંગધ્રા નવી શાક માર્કેટની બાજુમાં આવેલ રતનપોળમાં મારા ભાણુભાઈની દુકાન છે અને આ રતનપોળમાં આશરે ત્રીસેક દુકાનો આવેલી છે અને દુકાનદારના વેપારીઓ કાયમ માટે આજે ગટરમાંથી ઉભરાય છે પાણી અને ચોમાસામાં પાણી ભર્યું રહે છે અને ગંદકીનો નિકાલ કોઈ કરતું નથી અને આના માટે લોકોએ લેખિતમાં અરજી પણ આપેલી છે. પણ મારું મ્યુનિસિપાલિટીને એટલું જ કહેવાનું થાય છે કે આ લોકોને હું છેલ્લા પાંચ વર્ષથી હું આવું છું, અવર જવર મારે રોજની એક દિવસની અવર જવર હોય છે. પાંચ વર્ષથી કાયમ માટે ગટરનું પાણી ઉભરાતું હોય અને બેહદ ગંદકી અહીં પડી હોય છે. માર્કેટના શાકબકરાની ગંદકી પડી હશે, કોઈ સાફ સફાઈ કરતું નથી, કોઈ ધ્યાન. આ લોકો રતનપોળવાળા વેપારી ભાઈઓ બધા વારંવાર ફોન ઉપર મૌખિક જાણ કરે છે, પણ કોઈ ધ્યાન, આંખ આંખ આડા કાન કરશે, કોઈ ધ્યાન આપતું નથી.
મારું નામ નાગરભાઈ ધનાભાઈ ચાવડા, અખિલ ભારતીય હિન્દુ મહાસભાના GUJARAT પ્રવક્તા. જેથી કરી હું સંસ્થા માટે સેવા કરું છું. તો નગરપાલિકા ચીફ ઓફિસરને અવારનવાર લેખિત છતાં રજૂઆત કરેલ છતાં ચીફ ઓફિસર ધ્યાને આપતો નથી. જેથી કરીને આ કામ રતનપુરવાળો ખાંચાનું અવારનવાર તોડી તોડવામાં આવે છે અને એ કામની અંદર ધ્યાન આપતા નથી રજૂઆત કરતા છતાં. તો આ આ કામની અંદર શું ભ્રષ્ટાચાર છે કે શું છે? અત્યાર સુધીમાં મેં વારંવાર લગભગ ઘણીવાર મેં લિખિત આપ્યું છે, ઘણીવાર મેં મૌખિક કીધું, છતાં આંખ આડા કાન રાખી અને ધ્યાન આપતા નથી.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.